શું તમે જાણો છો કે તમારા રસોડામાં જ તમારા લીવરની તંદુરસ્તીનો ખજાનો છુપાયેલો છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક બ્રોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો, આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે આપણા શરીરના એક ખૂબ જ એમ કે મહત્વના અંગ, આપણું લીવર, એની સંભાળ કેવી રીતે રાખવી એના પર વાત કરીશું, અને એ પણ સાવ સાદા ઘરેલું ઉપાયોથી, જે રોજિંદા જીવનમાં સહેલાઈથી અપનાવી શકાય અને લીવરને સાફ, અ, મજબૂત બનાવી શકાય.
બરાબર કહ્યું. જો, આપણે જે પણ ખાઈએ પીએ છીએ એની સીધી અસર આપણા લીવર પર તો પડે જ છે. લીવર મતલબ કે એક ફિલ્ટર જેવું છે, સારા તત્વો રાખે, નકામા પદાર્થો બહાર કાઢે. પણ ક્યારેક આપણી લાઇફસ્ટાઇલને લીધે, અયોગ્ય ખોરાકને લીધે આ લીવરમાં ટોક્સિન્સ એટલે કે કચરો જમા થવા લાગે છે. એટલે એને સમયાંતરે સાફ કરવું ખરેખર જરૂરી છે, જેથી એ બરાબર કામ કરતું રહે.
હમ, બરાબર. તો ચાલો શરૂ કરીએ આ કુદરતી ઉપાયોની સફર. પહેલો અને સૌથી જાણીતો ઉપાય હળદર, આપણા રસોડાનો સોનેરી મસાલો.
ચોક્કસ. હળદર તો ખરેખર ચમત્કારિક છે. એમાં જે મુખ્ય તત્વ છે કર્ક્યુમિન, એ બહુ જ પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ છે. તે લીવરના જે કોષો હોય ને એને નુકસાનથી બચાવે છે, એક જાતનું રક્ષણ આપે છે અને શરીરમાંથી ઝેરી તત્વો, જેમ કે ઉમ, દારૂના સેવનથી થતું નુકસાન, એની સામે પણ રક્ષણ આપી શકે છે. એટલું જ નહીં, જેમને ફેટી લીવરની તકલીફ હોય, મતલબ કે લીવર પર ચરબી જામી ગઈ હોય, એ ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે એવું જોવા મળ્યું છે.
અરે વાહ, આ તો ખરેખર ઉપયોગી છે. તો આનો ઉપયોગ કેવી રીતે કરવાનો? એમ કે એક ગ્લાસ નવસેકું પાણી લેવાનું, એમાં અડધી ચમચી હળદર.
હા, અને એક ચપટી કાળી મરીનો પાવડર જરૂર નાખવો.
ઓ, કાળી મરી એ શા માટે?
કાળી મરી છે ને, એ હળદરમાં રહેલા કર્ક્યુમિનના શોષણને શરીરમાં વધારે છે. એના વગર હળદરની પૂરી અસર ના મળે.
અચ્છા, આ નવી વાત જાણવા મળી. તો આ પાણી સવારે ખાલી પેટે પીવાનું?
હા, સવારે ખાલી પેટે લેવાથી વધુ ફાયદો થાય છે. ઘણા લોકોનો અનુભવ છે કે લગભગ ચૌદ દિવસ, એટલે કે બે અઠવાડિયામાં એની સારી અસર દેખાવા માંડે છે.
સરસ. ચાલો હવે બીજા ઉપાય તરફ જઈએ. આમળા અને કારેલા. આ જોડી પણ જબરી કહેવાય છે, ખરું ને?
બિલકુલ. આમળા તો વિટામિન સીનો ખજાનો છે અને વિટામિન સી એટલે ઉત્તમ એન્ટીઓક્સિડન્ટ. એ લીવરના કોષોનું રક્ષણ કરે, પાચન સુધારે અને એમ કહી શકાય કે લીવરની કામ કરવાની ક્ષમતા વધારે. શરીરને ડિટોક્સ કરવામાં પણ મદદ કરે છે.
અને કારેલા? એ તો કડવા હોય છે.
હા, કડવા જરૂર છે, પણ ગુણોજી ભરપૂર છે. કારેલા લીવરમાં થતો સોજો ઘટાડવામાં મદદ કરે છે. એ પણ એન્ટીઓક્સિડન્ટ છે. દારૂની જે ઝેરી અસર હોય તેને ઓછી કરવામાં મદદ કરી શકે. સાથે સાથે લીવરની ચરબી ઘટાડવામાં, પાચન સુધારવામાં અને લોહી શુદ્ધ કરવામાં પણ ઉપયોગી છે.
બાપરે, કારેલાના આટલા બધા ફાયદા! તો આ આમળા કારેલાનો રસ કેવી રીતે લેવાનો?
એ પણ સરળ છે. એક ગ્લાસ નવશેકા પાણીમાં
અ બે ચમચી આમળાનો રસ અને બે ચમચી કારેલાનો રસ.
બંને બે બે ચમચી, હા, બંને સરખા ભાગે. આ મિશ્રણ બપોરના ભોજનના લગભગ એક કલાક પહેલા લેવું.
જમ્યા પહેલા?
હા, જમ્યા પહેલા લેવાથી એનું શોષણ વધુ સારી રીતે થાય એવું માનવામાં આવે છે.
સમજાયું. અને હવે ત્રીજો ઉપાય, જે થોડો તીખો છે, લસણ.
હા, લસણ ભલે તીખું લાગે પણ લીવર માટે બહુ ગુણકારી છે. એમાં સેલેનિયમ અને એલિસિન જેવા તત્વો હોય છે. આ તત્વો શરીરમાંથી ઝેરી પદાર્થોને, ટોક્સિન્સને બહાર કાઢવામાં બહુ મદદ કરે છે. તે પોતે પણ સારું એન્ટીઓક્સિડન્ટ છે અને લીવરની ચરબી ઘટાડવામાં પણ ઉપયોગી થઈ શકે છે.
તો લસણ ક્યારે અને કેવી રીતે લેવું?
સૌથી સારો રસ્તો છે રાત્રે સૂતી વખતે લસણની બે કાચી કળી ચાવીને ખાવી.
કાચી કળી ચાવીને?
હા.
એ તો બહુ તીખું લાગે.
હા, થોડું તીખું લાગી શકે. જો ચાવવામાં તકલીફ પડે તો એને વાટીને પેસ્ટ બનાવી પાણી સાથે ગળી શકાય.
અચ્છા, એમ પણ કરી શકાય.
હા, અને જો એ પણ ના ફાવે તો બજારમાં એના પાવડર કે સપ્લિમેન્ટ પણ મળે છે, પણ કાચી કળી શ્રેષ્ઠ ગણાય. અને જુઓ, આ ઉપાયોની સાથે થોડી બીજી બાબતોનું ધ્યાન રાખવું પણ જરૂરી છે.
જેમ કે?
જેમ કે દિવસમાં એક બે કપ ગ્રીન ટી પી શકાય. એ પણ આ ડિટોક્સ પ્રક્રિયામાં મદદ કરે છે. પૂરતી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે. સાત આઠ કલાકની ઊંઘ.
હા, ઊંઘ તો બહુ મહત્વની છે.
બરાબર. અને બને ત્યાં સુધી તણાવથી દૂર રહેવું. ખોરાકમાં લીલા પાંદડાવાળા શાકભાજી, સલાડ વગેરેનો ઉપયોગ વધારવો. આ બધું જ લીવરના સ્વાસ્થ્ય માટે સારું છે.
હમ એટલે ખાલી આ નુસ્ખા જ નહીં, પણ આખી જીવનશૈલી સુધારવી પડે.
ચોક્કસ. તંદુરસ્ત જીવનશૈલી આ ઉપાયોની અસરને અનેક ગણી વધારી દે છે.
તો સારાંશમાં કહીએ તો આ ત્રણ મુખ્ય ઘરેલું ઉપાયો છે. સવારે હળદરવાળું પાણી, બપોરે જમતા પહેલા આમળા કારેલાનો રસ અને રાત્રે સૂતી વખતે લસણની બે કળી. અને ઘણા લોકોનો અનુભવ કહે છે કે લગભગ ચૌદ દિવસ આ નિયમિત કરવાથી લીવરના સ્વાસ્થ્યમાં ફરક દેખાવા લાગે છે. અને બધું કુદરતી.
બિલકુલ. આપણા રસોડામાં જ કેટલાય સ્વાસ્થ્યના રાજ છુપાયેલા છે.
ખરેખર, આપણે ઘણીવાર બહાર મોંઘી દવાઓ શોધીએ છીએ, જ્યારે ઈલાજ તો ઘરમાં જ હોય છે. ખરું ને? આશા છે કે આજની આ વાતચીત બધાને ગમી હશે અને ઉપયોગી લાગી હશે.
કંઈક નવું જાણવા મળ્યું હશે. જો આ માહિતી ખરેખર મદદરૂપ લાગી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો અને હા, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ આ કુદરતી ઉપાયો વિશે જાણવા મળે. તમારા કોઈ વિચારો હોય, અનુભવો હોય કે કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને સૌથી અગત્યનું, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી સ્વાસ્થ્યવર્ધક માહિતી તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો.